નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નાયક અનિલ સર. આપ સૌનું વિનાયક ક્લાસીસ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગઈકાલના વિડીયોની અંદર ધોરણ બાર નામાના મૂળ તત્વો વિષયની અંદર ચેપ્ટર નંબર છ ભાગ બેની અંદર છેલ્લું ચેપ્ટર છે. વિદ્યાર્થી મિત્રો, છ ચેપ્ટરની અંદર એટલે કે સિક્સ ચેપ્ટર છે, છઠ્ઠા નંબરનું ચેપ્ટર છે, નામ છે રોકડ પ્રવાહ પત્રક. આ રોકડ પ્રવાહ પત્રકની અંદર ગઈકાલે આપણે થિયરી પાર્ટ્સ, વ્યાખ્યાઓ અને કામગીરી, રોકાણ પ્રવૃત્તિ અને નાણાકીય પ્રવૃત્તિની આપણે છેલ્લે એન્ડ સુધી માહિતી થોડી મેળવેલી. તો આજે આપણે આ ચેપ્ટરની અંદર આગળ વધીશું. રોકડ પ્રવાહ પત્રક, વિદ્યાર્થી મિત્રો, ગુણ આઠ છે. આ ચેપ્ટર વિભાગ એની અંદર બે માર્ક્સ, વિભાગ બીમાં બે ગુણ અને વિભાગ ડીમાં એક દાખલો પૂછાય છે જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો એ દાખલો જે પૂછાય છે વિદ્યાર્થી મિત્રો, એ આ ત્રણ પ્રવૃત્તિમાંથી આપણે પસાર થઈશું, એટલે કે ભણીશું વ્યવસ્થિત, તો તમને એ દાખલાની કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ ખબર પડી જશે. તો ચાલો આપણે એનો અભ્યાસ કરીશું. રોકડ પ્રવાહ પત્રકની પદ્ધતિઓ. ગઈકાલના લેક્ચરમાં આપણે, ગઈકાલના વિડીયોમાં આપણે રોકડ પ્રવાહ પત્રક કોને કહેવાય, તો વિદ્યાર્થી મિત્રો ફરી એક વખત એ વ્યાખ્યાને હું બોલું છું, ધ્યાનથી સાંભળજો. વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ, વર્ષ દરમિયાન રોકડની આવક અને જાવક કેટલી થઈ, તેના પરિણામે વર્ષાંતે રોકડ અને રોકડ સમકક્ષ દર્શાવતા પત્રકને રોકડ પ્રવાહ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તો આ ચેપ્ટરની અંદર રોકડ શું છે, કઈ રીતે આવે છે, કઈ રીતે જાય છે, આવક કેટલી જઈ, જાવક કેટલી જઈ, એ જાણવા માટે આ પત્રક જાણવું બહુ અગત્યની બાબત થઈ ગઈ. તો હવે રોકડ પ્રવાહ પત્રકની અંદર ત્રણ પદ્ધતિઓ છે વિદ્યાર્થી મિત્રો. તો તેમાં પહેલી છે કામગીરી પ્રવૃત્તિ, બીજી છે રોકાણ પ્રવૃત્તિ, ત્રીજી છે નાણાકીય પ્રવૃત્તિ. તો બોર્ડની એક્ઝામમાં બે હજાર પચીસના પેપરમાં વિદ્યાર્થી મિત્રો જે ત્રીજા નંબરની પ્રવૃત્તિ છે નાણાકીય પ્રવૃત્તિ, એ પેપરમાં વિભાગ બીમાં એક ગુણની અંદર પૂછાયેલી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે દરેકનું ઇન્ટ્રોડક્શન મેળવીએ અને દરેકનું ઇન્ટ્રોડક્શન મેળવીને વ્યાખ્યા પણ જાણીએ. તો વ્યાખ્યાની અંદર પહેલી વ્યાખ્યા છે કામગીરી પ્રવૃત્તિ. તો વિદ્યાર્થી મિત્રો, કામગીરી પ્રવૃત્તિ કોને કહેવાય? કામગીરી પ્રવૃત્તિની અંદર વ્યાખ્યા આપણે ઉપજ ખર્ચની ઉપજ ખર્ચની પ્રવૃત્તિ જે કરવામાં આવશે વિદ્યાર્થી મિત્રો, એનું નામ પડશે કામગીરી પ્રવૃત્તિ. તો ધંધાની ઉપજ ખર્ચની ઉપજ ખર્ચની પ્રવૃત્તિને કામગીરી પ્રવૃત્તિ કહે છે. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર કે આ પદ્ધતિમાં ધંધાના ઉપજ ખર્ચની, આ મેઇન પોઈન્ટ છે, ઉપજ ખર્ચની પ્રવૃત્તિને કામગીરી પ્રવૃત્તિ કહે છે. ઉપજ એટલે આવક, ખર્ચ એટલે આપણે જે કંપનીમાં જે ધંધામાં ખર્ચ કરવામાં આવશે એટલે આવક અને જાવક. ઉપજ એટલે આવક, ખર્ચ એટલે જાવક. તો ઉપજ ખર્ચની પ્રવૃત્તિને કામગીરી પ્રવૃત્તિ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ધંધાની ઉપજ ખર્ચની પ્રવૃત્તિને કામગીરી પ્રવૃત્તિ કહેવામાં આવે છે. યાદ રાખજો, વ્યાખ્યા સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો વિદ્યાર્થી મિત્રો, અને તમારી નોટ્સ બુકની અંદર લઈને બેઠા હોય તો આ વ્યાખ્યા તમે લખી દેજો અને યાદ પણ કરજો. ત્યાર પછી સેકન્ડ છે રોકાણ પ્રવૃત્તિ. તો રોકાણ પ્રવૃત્તિ એટલે કે મિલકત થાય વિદ્યાર્થી મિત્રો. તો આ વ્યાખ્યાની અંદર આપણે મિલકત શબ્દ યાદ રાખીશું કે લાંબા ગાળાની મિલકતો અને રોકાણનું ખરીદ વેચાણ થાય, લાંબા ગાળાની ધંધાની લાંબા ગાળાની મિલકતો અને રોકાણનું ખરીદ વેચાણ થાય તેને રોકાણ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. તો બે હજાર પચીસના બોર્ડની એક્ઝામમાં વિદ્યાર્થી મિત્રો આ પ્રવૃત્તિમાંથી એટલે કે રોકાણ પ્રવૃત્તિનો દાખલો દાખલા નંબર અઢાર તમારે છપાયો હતો. તો આની વ્યાખ્યા ઇમ્પોર્ટન્ટ છે, અગત્યની છે, તો આપણે વ્યવસ્થિત રીતે ચોપડામાં લખ્યું છે અને તૈયાર પણ કરીશું. તો ચાલો હવે આપણે લખીશું અને તૈયાર કરીશું. તો ધંધાની લાંબા ગાળાની ધંધાની લાંબા ગાળાની મિલકતો અને રોકાણોનું ખરીદ વેચાણ ખરીદ વેચાણ થાય તેને રોકાણ પ્રવૃત્તિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, વ્યાખ્યા ઇમ્પોર્ટન્ટ છે. વ્યાખ્યા ઇમ્પોર્ટન્ટ હોવાથી વ્યાખ્યા જો યાદ રહેશે તો દાખલાની અંદર તમને કોઈ તકલીફ પડશે નહીં. ધંધાની લાંબા ગાળાની મિલકતો અને રોકાણનું ખરીદ વેચાણ થાય, ધંધાની લાંબા ગાળાની મિલકતો અને રોકાણનું ખરીદ વેચાણ થાય તેને રોકાણ પ્રવૃત્તિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિની અંદર મિલકતો જેવી કે જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, વાહનો, આની અંદર આ મિલકત તમને આપવામાં આવી છે. આની અંદર આવક પ્રવાહ અને જાવક પ્રવાહ તમારે જાણવાનું થશે વિદ્યાર્થી મિત્રો. આ પ્રવૃત્તિની અંદર આવક પ્રવાહ કેવો કહેવાય અને જાવક પ્રવાહ કેવો કહેવાય, જો એ તમને ખબર પડી જાય તો આ પ્રવૃત્તિનો દાખલો તમને સરળ રીતે આવડી જશે. તો ચાલો મિત્રો, હવે આપણે આ રોકાણ પ્રવૃત્તિનો આવક પ્રવાહ અને જાવક પ્રવાહ જાણીશું. તો અહીંયા હું અહીંયા લખું છું કે આવક પ્રવાહ, આવક પ્રવાહ તો આવક પ્રવાહમાં કેવી વસ્તુ આવે તો ખબર પડે કે આવક પ્રવાહ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સમજી લેજો, આવક પ્રવાહ કોને કહેવાય કે આની અંદર બિનચાલુ બિનચાલુ મિલકતો નું બિનચાલુ મિલકતોનું વેચાણ, બિનચાલુ મિલકતોનું વેચાણ શબ્દ પાછળ લખેલો હોય વિદ્યાર્થી મિત્રો, બિનચાલુ મિલકતનું વેચાણ, વેચાણનો અર્થ થાય વિદ્યાર્થી મિત્રો આવક. શું થાય? આવક. માનો કે જમીનનું વેચાણ, મકાનનું વેચાણ, યંત્રનું વેચાણ, ફર્નિચરનું વેચાણ, તો પાછળ વેચાણ શબ્દ આવે તો એની આવક બને વિદ્યાર્થી મિત્રો કે જમીન ખાતે ઉધાર, જમીન ખાતે ઉધાર તે રોકડ ખાતે જમા, આ તો મિલકત ખરીદી કહેવાય, પણ તમે વેચો છો તો રોકડ આવશે. રોકડ ખાતે ઉધાર તે જમીન ખાતે જમા, રોકડ ખાતે ઉધાર તે યંત્ર ખાતે જમા, રોકડ ખાતે ઉધાર તે ફર્નિચર ખાતે જમા. તો પાછળ વિદ્યાર્થી મિત્રો યાદ રાખવાનું છે, બિનચાલુ મિલકત એટલે કાયમી મિલકત કહેવામાં આવે છે. તેનું એક બીજું નામ છે સ્થિર મિલકત. તો સ્થિર, કાયમી અને બિનચાલુ આ ત્રણેયનું કોમ્યુનિકેશન એક જ છે, એક જ બ્લડ છે. તો વેચાણ શબ્દ આવે તો આવક પ્રવાહમાં આવશે, વેચાણ આવે તો આવક પ્રવાહમાં. હું દાખલા તરીકે લખું છું કે સાહેબ આ તો વાક્યમાં ખબર પડી નહીં, તો બિનચાલુ મિલકતનું વેચાણ દાખલા તરીકે દાખલા તરીકે અહીંયા હું એક સજેસ્ટ કરું છું, જમીનનું વેચાણ, મકાન વેચાણ, મકાનનું વેચાણ. તો વિદ્યાર્થી મિત્રો, આવી મિલકત રોકાણનું વેચાણ, મકાનનું વેચાણ, જમીનનું વેચાણ, આ વેચાણ પાછળ શબ્દ આવશે તો તમારે આવક પ્રવાહ કહેવામાં આવે છે. તો રોકાણ પ્રવૃત્તિની અંદર વિદ્યાર્થી મિત્રો ખાસ નોટ્સ લખવાની છે કે આવક પ્રવાહ કોને કહેવામાં આવે છે. તો આવક પ્રવાહ બિનચાલુ મિલકતનું વેચાણ, વેચાણ પાછળ શબ્દ લખેલો હોય તો એ આવક કહેવામાં આવશે. તો એના એક્ઝામ્પલ તરીકે આપણે જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, પાઘડી, ટ્રેડમાર્ક, આ બધી મિલકત પાછળ જો વેચાણ શબ્દ લખેલું હોય તો તમારે આવક પ્રવાહમાં લખજો. તો આ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો અને નોટ્સ બુકની અંદર ઉતારતા રહેજો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી આ વેચાણ મેં આપ્યું, ત્યાર પછી અહીંયા હું લખું છું અહીંયા કે બીજા એક શબ્દો છે કે રોકાણોનું વ્યાજ, વ્યાજ મળ્યું, મળ્યું શબ્દ, એક વેચાણ શબ્દ, એક મળ્યું. મળ્યું એટલે આવક. માનો કે રોકાણનું વ્યાજ મળ્યું છે તો રોકડ ખાતે ઉધાર તે રોકાણના વ્યાજ ખાતે જમા. તો વ્યાજ હંમેશા આવક હોવાથી એ મળ્યું શબ્દ લખ્યું છે, ડિવિડન્ડ મળ્યું હોય તો વિદ્યાર્થી મિત્રો આ પ્રવૃત્તિનો દાખલો શીખવો હોય તમારે તો એક વેચાણ અને એક મળ્યું, તેમાં આવક પ્રવાહ તમને આવડી જશે. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, આવક પ્રવાહમાં બિનચાલુ મિલકત એટલે કે સ્થિર મિલકત, કાયમી મિલકત, જેની પાછળ વેચાણ શબ્દ લખેલો હોય એ તમામ પ્રકારની મિલકતને આવક પ્રવાહમાં ધ્યાનમાં લેવાની થશે. તો અહીંયા આવક પ્રવાહનો પોઈન્ટ પૂરો થાય છે વિદ્યાર્થી મિત્રો. રોકાણ પ્રવૃત્તિની ધંધાની લાંબા ગાળાની મિલકત એટલે કઈ? જમીન, મકાન, યંત્ર, ફર્નિચર, રોકાણ, આ બધી તમામ પ્રકારની મિલકતો તમારે લાંબા ગાળાની મિલકતોમાં સમાવેશ કરવામાં આવે છે. તો આવક પ્રવાહ આ પોઈન્ટ તમને ખ્યાલ આવી ગયો છે વિદ્યાર્થી મિત્રો. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, નોટબુકમાં લખવું હોય લખી લેજો. હવે હું અહીંયા ઉપર આ ડિલીટ કરીને લખું છું બીજું, અહીંયા ધ્યાન આપજો ઉપર. હવે આવક પ્રવાહ સમજી લીધું હોય તો હવે જાવક પ્રવાહ લખવું પડશે. જાવક પ્રવાહ તો એના જ પોઈન્ટ સમજવાનો છે વિદ્યાર્થી મિત્રો. અહીંયા બિનચાલુ મિલકત આપણે લખ્યું છે, તો બિનચાલુ મિલકતની અંદર એના વર્ડ્સ હું લખું છું, ધ્યાન આપજો. બિન ચાલુ મિલકતો ની ખરીદી. જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ખરીદી, ખરીદી, ખરીદી કરો એટલે રોકડ જાય. ખરીદી કોઈ પણ મિલકતની વિદ્યાર્થી મિત્રો તમે ખરીદી કરો છો તો રોકડ જવાની છે, નાણાં જાય છે. તો માનો કે જમીન ખરીદી, એક દાખલા તરીકે અહીંયા એક્ઝામ્પલ પાછું આના આપીએ, આના જ આપીશું આપણે કે જમીનની ખરીદી, જમીનની ખરીદી શું લખાશે વિદ્યાર્થી મિત્રો? જમીનની ખરીદી. ખરીદી એટલે જાવક, ખરીદી પાછળ શબ્દ આવે એટલે રોકડ જાય, ખરીદી પાછળ આવે એટલે રોકડ જાય. બીજો શબ્દ છે કે રોકાણોની ખરીદી, રોકાણોની ખરીદી, રોકાણોની ખરીદી. આ બે એક્ઝામ્પલ, બધા ઘણા બધા એક્ઝામ્પલ આપી શકાય છે મિત્રો, પણ આ બે એક્ઝામ્પલ પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આવક પ્રવાહમાં વેચાણ અને મળ્યું આવે, વેચાણ અને મળ્યું આવે. જ્યારે જાવક પ્રવાહમાં ખરીદી, ખરીદી એટલે વિદ્યાર્થી મિત્રો રોકડ જાય, રોકડ જાય, રોકડ ઘટશે. ત્યાર પછી બીજો શબ્દ આવશે પાઘડીના ચૂકવ્યા, પાઘડીના ચૂકવ્યા. મિત્રો અહીંયા યાદ રાખજો, ચૂકવ્યા, આ ચૂકવ્યા અને અહીંયા મળ્યું લખ્યું છે તો મળ્યું એટલે આવશે, ચૂકવ્યું એટલે જશે, ચૂકવ્યા એટલે રોકડ જાય વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આવક પ્રવાહ અને જાવક પ્રવાહ રોકાણ પ્રવૃત્તિની અંદર, રોકાણ પ્રવૃત્તિની અંદર વિદ્યાર્થી મિત્રો આ વર્ષે બે હજાર પચીસના બોર્ડની એક્ઝામમાં આ ટોપિક્સ હતો, આ પદ્ધતિનો દાખલો હતો. તો વ્યાખ્યા આવડશે. આની અંદર મિલકત શબ્દ યાદ રાખજો. હું એમ પૂછું રોકાણ પ્રવૃત્તિનો દાખલો ગણવો છે વિદ્યાર્થી મિત્રો, તો એની અંદર શું યાદ રાખવાનું? મિલકતો. તો કઈ? લાંબા ગાળાની. લાંબા ગાળાનું બીજું નામ છે સ્થિર મિલકતો અને તેનું બીજું નામ છે બિનચાલુ મિલકતો. અને એક બીજો શબ્દ છે રોકાણો. શું છે? રોકાણો. આ બંનેનું કોમ્યુનિકેશન, રોકાણ એને અંગ્રેજીમાં ઇન્વેસ્ટમેન્ટ કહેવામાં આવે છે, ઇન્વેસ્ટ એટલે રોકાણ કહેવાય છે. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો આખી ફરીને વાત ત્યાં જ આવે છે કે મિલકતોને ધ્યાનમાં લેવી પડે. મિલકત પાછળ વેચાણ લખ્યું હશે સાહેબ તો આવકમાં લઈ લઈશું, મિલકત પાછળ ખરીદી લખ્યું છે તો જાવકમાં લઈ લઈશું. તો આ બંને ટોપિક ઇમ્પોર્ટન્ટ છે, નોટ્સ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. અહીંયા એક દાખલો બનાવીશ તો તમને ઘણા બધા દાખલા તમે ગણી શકશો, એ મારી ગેરંટી છે. તો અહીંયા રોકાણ પ્રવૃત્તિમાં આટલું જ છે વિદ્યાર્થી મિત્રો, અને આટલું જો માહિતી તમને ખબર પડી હશે તો આ પદ્ધતિનો દાખલો તમને જ્યારે નેક્સ્ટ વિડીયોની અંદર હું ગણાવીશ એટલે તમને કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ આવડી જશે. તો આજે આપણે આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો. જે વિદ્યાર્થીઓએ સબસ્ક્રાઈબ કરેલું છે ફરીથી કરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, પણ તમારા મિત્રોને, તમારા સગા સંબંધીઓને આ વિડીયો શેર કરજો, તેમને લાઈક કરજો અને કોમેન્ટ પણ કરજો. તો અહીંયા સુધી રાખીશું. જય હિન્દ.